દોસ્તો, હું harshad padiya આજે તમને સંભળાવીશ Rajul Bhanushali લિખિત લઘુકથા Liluchham Padiku. એ ઓફિસની બહાર નીકળી, નીચે આવી. બાપ રે, 5 વાગે આટલો તાપ! સેન્ટ્રલી એસીની ઠંડકમાં ગરમીની અસર જ ક્યાં હતી? એણે આકાશ તરફ મીટ માંડી, કપાળ પર હાથ ફેરવ્યો અને વિચાર્યું, આ ધધકતા સૂરજને શું શીતળતાના નામના શબ્દનો પરિચય હશે? ધીમે ધીમે પગ ઉપાડ્યા બસ સ્ટોપ તરફ. આજે તો શાક પણ લેવાનું છે, પૂરણપોળી પણ બનાવવાની છે, નહીં તો એનું તોબરું પાછું ચડી જશે. અચાનક જાણે થોડું વધુ થાકી જવાયું. બસ સ્ટોપ પર પહોંચીને એ લાઇનમાં ઊભી રહી. મોગરાની ચિત્ત પરિચિત સુગંધે એના મનનો કબજો લઈ લીધો. આ ફૂલવાળી રોજ અહીં જ કેમ બેસતી હશે? મોગરાની ટગર એને ખૂબ જ ગમતી. એને એટલે જવા દે, જે નામની યાદ માત્રથી હૃદયમાં ટીસ ઉઠે છે એને યાદ જ નથી કરવું. અનલસ ઊભી રહી. ફરી એ સુગંધે ભરડો લીધો. ન જાણે કેમ આજે અનાયાસ જ એના પગ ફૂલવાડી તરફ વળ્યા. એક મોગરાનો ગજરો આપતો? ગજરા તો બુન ખલાસ થઈ ગયા. કેમ, આ છે તો ખરો એક. થોડીક અવઢવમાં ઘડીક અટકી એ બોલી, લો બુન, 5 રૂપિયા થયા. પૈસા ચૂકવાયા. લીસા સુવાળા પાનમાં બંધાયેલો મોગરો એના હાથમાં આવ્યો. એ લીલીછમ શીતળતા જાણે આંગળા દજાડી ગઈ. એક અછોડતો નિશ્વાસ મૂકી એણે ફરી પગ ઉપાડ્યા. હજુ તો બે ડગલા માંડ્યા ત્યાં ફૂલવાડીની નાનકડી દીકરીનો રિસાયેલો સ્વર કાને પડ્યો. હે માં, તું કહેતી હતી ને આજે મને માથામાં તેલ નાખી દઈશ, બે મજાના ચોટલા લઈ દઈશ અને મોગરોય ઘાલી દઈશ. તે હું લેવા મારો મોગરો ઓલા બુનને આલી દીધો? બસ સ્ટોપ તરફ આગળ વધતા ઉદાસીન પગલાં અટકી ગયા. પાછું વળીને જોયું. ફૂલવાળીએ નાનકડી દીકરીના માથે હાથ ફેરવ્યો અને લાડથી બોલી, કાલ નાખી દઈશ હો બકા. આજે જો હંધાય મોગરા વેસાઈ ગયા છે, આજે તને રોટલા હેરે દાળ બનાવી દઈશ હો. નાનકડા હાથોએ તાળીઓ પાડી. ગોળ ગોળ આંખો ચમકી ઉઠી. હે હાચે માં, આજે દાળ રોટલા ખાઈશું? એ ઊભી રહી સ્તબ્ધ, મોગરાના લીલાછમ પડીકાને જોતી.
આ હતી લઘુકથા Liluchham Padiku. જો તમને આ લઘુકથા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને હા, આ ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી જ કોઈ નવી વાર્તા લઈને.